દેશની ટપાલ સેવાઓને વધુ આધુનિક, ઝડપી અને પારદર્શક બનાવવાના હેતુથી આ નવા સોફ્ટવેર પ્લેટફોર્મનો અમલ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ઉત્તર ગુજરાતમાં મહેસાણા પોસ્ટલ ડિવિઝનમાં સૌપ્રથમ આજરોજ IT 2.0 Mehsana મુખ્ય પોસ્ટલ ઓફિસ ખાતેથી સફળતાપૂર્વક રોલ આઉટ કરવામાં આવ્યું. ભારત સરકારના સંચાર મંત્રાલય હેઠળ કાર્યરત ભારતીય ટપાલ વિભાગ દ્વારા સમગ્ર દેશમાં IT 2.0 project અમલમાં મૂકવામાં આવી રહ્યો છે. દેશની ટપાલ સેવાઓને વધુ આધુનિક, ઝડપી અને પારદર્શક બનાવવાના હેતુથી આ નવા સોફ્ટવેર પ્લેટફોર્મનો અમલ કરવામાં આવી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા પોસ્ટલ ડિવિઝનમાં મહેસાણા જિલ્લાના પોસ્ટલ સુપ્રિન્ટેન્ડન્ટ એસયુ મંસૂરીના હસ્તે સૌપ્રથમ આજરોજ IT 2.0નું સફળતાપૂર્વક રોલ આઉટ કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના પોસ્ટલ સુપ્રિન્ટેન્ડન્ટ એસયુ મંસૂરી તેમજ ટીમ દ્વારા કેક કાપી, મોં મીઠું કરાવી સોફ્ટવેર રોલ આઉટ કરવામાં આવ્યું હતું. આ બાબતે જિલ્લાના પોસ્ટલ સુપ્રિન્ટેન્ડન્ટ એસયુ મંસૂરીને જણાવ્યું હતું કે આ નવી વ્યવસ્થાના અમલથી ગામડાઓ સુધી ડિજિટલ સેવાઓ પહોંચશે અને ગ્રાહકોને વધારે ઝડપી, પારદર્શક અને આધુનિક સેવા મળી રહેશે. આ નવી તકનીકી સેવા દ્વારા મહેસાણા પોસ્ટલ ડિવિઝનની કુલ 53 પોસ્ટ ઓફિસ અને 256 બ્રાન્ચ પોસ્ટ ઓફિસને IT 2.0 હેઠળ આવરી લેવામાં આવી છે. આ ડિજિટલ પરિવર્તન શહેર અને જિલ્લા તમામ ગામના લોકો માટે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આધારિત ઝડપી અને સરળ ટપાલ સેવાઓ ઉપલબ્ધ છે. આ પ્રસંગે SU Mansuri, post superintendent Mehsana division RM Rabari, સહાયક ડાકઘર અધિક્ષક હેડક્વાર્ટર્સ ડીપી સુથાર, સહાયક ડાકઘર અધિક્ષક મહેસાણા સબ ડિવિઝન ચેતન સુથાર, inspector of post Mehsana division Sandeep Kumar, inspector of post Visnagar sub division તેમજ ડીકે નાડોદા, પોસ્ટ માસ્ટર મહેસાણા હેડ પોસ્ટ ઓફિસ અને તમામ સ્ટાફની હાજરીમાં મહેસાણા હેડ પોસ્ટ ઓફિસથી IT 2.0નું સફળતાપૂર્વક શરૂઆત કરવામાં આવી. એસયુ મંસૂરી, જિલ્લાના પોસ્ટલ સુપ્રિન્ટેન્ડન્ટ મહેસાણાએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. ONLINE TV NEWS, reporter Farooq Memon, Kheralu.
નમસ્કાર. સમગ્ર ભારતમાં IT 2.0 એટલે કે નવી ટેકનોલોજીને પ્રાધાન્ય આપીને ભારત સરકારે ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટમાં ઉત્તરોત્તર ટેકનોલોજી સાથે કદમ મિલાવવાની સાથે સાથે આ IT 2.0 એટલે કે નવું સોફ્ટવેર લોન્ચ કરવામાં આવી રહ્યું છે, જે પૈકી અત્યારે ગુજરાતમાં ત્રણ ડિવિઝન અને એમાં નોર્થ ગુજરાત રિજનમાં સૌ પ્રથમ મહેસાણા ડિવિઝનને IT 2.0માં રોલ આઉટ કરવામાં કરવામાં આવી રહ્યું છે. જે પૈકી હવે જિલ્લાની તમામ પોસ્ટ ઓફિસોમાં IT 2.0નું નવું સોફ્ટવેર આજથી ચાલુ કરવામાં આવ્યું છે. આગામી 22 જુલાઈએ ગુજરાતની તમામ પોસ્ટ ઓફિસોને પણ આ IT 2.0 સોફ્ટવેરમાં આવરી લેવામાં આવશે. સૌભાગ્યની બાબત એ છે કે આની શરૂઆત મહેસાણા જિલ્લાથી કરવામાં આવી. મારી ટીમ અને રિજનલ ઓફિસ, સર્કલ ઓફિસના સતત સહયોગથી અમે લોકો આજે આને સંપૂર્ણ IT 2.0 roll out કરવા સફળ રહ્યા છીએ, જે પૈકી આપ સૌનો આભાર. આ માધ્યમથી ગ્રાહકોને પણ જે ડિપાર્ટમેન્ટની વિવિધ સેવાઓ છે એ એક મંચ ઉપર, એટલે કે જે અલગ અલગ સોફ્ટવેરો છે, IT 2.0નો પ્રોજેક્ટ એવો છે કે તમામ સોફ્ટવેરોને એક જ સ્ક્રીનમાં આવરી લેવામાં આવ્યા છે. એટલે કે હવે ડિજિટલ યુગમાં એકથી બીજા દિવસે જે માહિતી અમને જોવા મળતી અથવા તો લેટ થતું, એના બદલે આના માધ્યમથી આ ડિપાર્ટમેન્ટે અપલોડ કરેલું સોફ્ટવેર છે અને એ થકી અમે તમામે તમામ માહિતી અને ગ્રાહકોને ઝડપી અને સુચારુરૂપ સેવા પૂરી પાડનારું આ સોફ્ટવેર છે, જેમાં અમે આજથી કામ કરવા જઈ રહ્યા છીએ. તમામ લોકોને આની સફળતા માટે હું અભિનંદન પાઠવું છું અને ગ્રાહકોને પણ આની વધુમાં વધુ સેવાનો લાભ લે તેવી મારી વિનંતી છે. નમસ્કાર.